મારું નામ ભાવિકા ત્રિવેદી છે. હું આલી કાછિયાવાડમાં રહું છું, મહાદેવ ફળિયામાં. અહીંયા તમામ જગ્યા પર ગટર લાઈન કરેલી હતી, પણ કોઈએ એનો નિકાલ કર્યો નથી. પથરા જેવા હતા એવા જ મૂકીને નાહી ગયેલા છે ને લાઈન કોઈની હરખી જોઈન્ટ કરી નથી. બધી બધી જગ્યા પર ખાડા પડી ગયેલા છે ને બધી જગ્યા પર પથરા નીકળી ગયેલા છે ને અહીંયા સ્ટ્રીટ લાઇટનું પણ ઠેકાણું નથી. કોઈના પણ ઘરે પ્રસંગ હોય છે તો પથ્થર નાખવા આવે છે તો બે જ પથ્થર સરખા કરીને જવાનું કહે છે. બે પથ્થરમાં કોઈનું ફળિયું સરખું થાય ના. કરવું હોય તો પૂરેપૂરું ફળિયું કરો ને તો કોઈનું ફળિયું પછી એવું ને એવું જ રહેશે ને કોઈ વોટિંગ પણ આપવા જાય નહીં. આની સમસ્યાનો નિકાલ કરો ને તો કોઈ વોટ આપવા તૈયાર રહે નહીં. ને અરજી આપેલી છે, પણ કોઈ બધા આવી આવીને જોઈ જાય છે, પણ એનું કોઈ નિકાલ આવતો નથી. બધી જગ્યા પર એવા ને એવા જ ખાડા પડે. આ મહાદેવ ફળિયામાં 3 થી 4 જગ્યા પર ખાડા પડી ગયેલા છે. બસ આવીને જોઈ જાય છે. હવે એમાં કોઈ છોકરું પડી ગયું તેની જવાબદારી કોણ લેશે?
આ લાઇટ પાછળ લઈને ઊભા છે એનું શું છે?
આ લાઇટ તો આ લાઇટની પણ રજૂઆત આપેલી હતી. લાઇટ આવીને જોઈને જતા રહ્યા, એનો પણ કોઈ નિકાલ ના કર્યો. લાઇટ હાથમાં છે, અમારા હાથમાં છે. હવે અંધારું હોય રાતે, કોઈ છોકરું ખાડામાં પડી જાય તો તેનું શું મતલબ કરવાનો અમારે? પછી કોને રજૂઆત કરવાની? પાણીની સમસ્યા પણ છે. પાણી પણ અહીંયા પૂરેપૂરું સમય પર, સરખી રીતે સમય પર આવતું નથી ને આવે છે તો ધીરું આવે છે. હવે રાતે 11 વાગે પાણી છોડે. રાતે 11 વાગે કોણ પાણી? કોઈ ટાઈમ જ નથી પાણી.
ફિક્સ ટાઈમ નથી.
ફિક્સ ટાઈમ કોઈ જ નથી. બપોરે ગમે તે ટાઈમે એની મરજીએ છોડે ને.
ભરૂચ શહેરના આલી કાછિયાવાડમાં આવેલ નવા ફળિયામાં જે રહીશો છે તે રહીશોએ ગઈકાલે નગરપાલિકા ખાતે વિપક્ષના કાર્યાલયમાં રજૂઆત કરી હતી કે એમના જે વિવિધ પ્રશ્ન છે, જેવા કે રોડ રસ્તાના પ્રશ્ન છે, પાણીના પીવાના પાણીના પ્રશ્ન છે, એની સાથે સાથે જે ડોર ટુ ડોર સેવા અહીંયા આવતી નથી, સફાઈ કામદારો સફાઈ કરવા આવતા નથી, એ તમામ સમસ્યાઓથી અમને રજૂઆત કરી હતી. આજે હું અને મારા સાથી સભ્યો અહીંયા આ વિસ્તારના લોકોની પીડાને ન્યાય આપવા માટે, એમની રજૂઆત સાંભળવા માટે અમે પોતે અહીંયા આવીને જે પરિસ્થિતિ છે એમાંથી એ જોવા માટે અહીંયા આવી પહોંચેલા છે. એટલે અમે એમની પરિસ્થિતિ અહીંયા જોઈ છે, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. એમ કે કચરાની સમસ્યા છે ડોર ટુ ડોરની, એ સદંતર અહીંયા વાહનો આવતા નથી. નગરપાલિકાએ જે ડ્રેનેજ લાઇન નાખવા માટે જે ખોદકામ કરેલું હતું, એ પછી જે પથ્થર રિપેરિંગ કરવા જોઈએ અથવા તો એને નવો રસ્તો બનાવવો જોઈએ, એ કશું બી કામ હમણાં સુધી થયું નથી. એની સાથે સાથે જે પાણીની સમસ્યા છે એ ખૂબ જ ગંભીર છે અને જ્યારે જ્યારે પાણી આવે છે ત્યારે મીઠું પાણી આવતું નથી અને છેલ્લા 4-6 મહિનાથી તો સદંતર પાણી પણ બંધ હોય છે. આવે છે ત્યારે મોડું પાણી આવે છે, દોઢું પાણી આવે છે. આ બધી ફરિયાદો એમની છે. રાત્રે મોડા સમયમાં 11-12 વાગ્યા પછી પાણી છોડવામાં આવે અમુક દિવસ, એટલે કોઈ પણ જે કામગીરી છે એ કામગીરી થતી નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, લાગતા વળગતા અધિકારીઓ છે, તેમને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ વિસ્તારની તમે પણ મુલાકાત લો અને એમની જે રોડની સમસ્યા છે, પાણીની સમસ્યા છે અને સફાઈની, કચરાની સમસ્યા છે, તાત્કાલિક દૂર કરવામાં આવે. આ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રહીશોની સાથે નગરપાલિકા ખાતે આંદોલન પણ થશે.